નમસ્કાર મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજનો આપણો પ્રશ્ન છે, જ્યારે અંડકોષનું ફલન થતું નથી તો શું થાય છે? એને ઇંગ્લિશમાં What happen when the egg is not fertilize કહેવામાં આવે છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જો અંડકોષનું ફલન થતું જ નથી તો તે લગભગ એક દિવસ સુધી જીવિત રહી શકે છે. શું કહેશે? જો અંડકોષનું ફલન થતું જ નથી તો તે લગભગ એક દિવસ સુધી જીવંત રહી શકે છે. અંડાશય કે અંડપિંડ? તો અંડાશયને અંડપિંડ પણ કહેવામાં આવે છે. તો અંડાશય કે અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષને મુક્ત કરે છે. તો આપણે અગાઉ પણ જોઈ ગયા, બે અંડપિંડ આવેલા હોય છે માદામાં અને દરેક અંડપિંડ વારાફરતી દરેક મહિને મુક્ત થાય છે. તો અંડાશય કે અંડપિંડ પ્રત્યેક મહિને એક અંડકોષને મુક્ત કરે છે. તેથી ફલિત અંડકોષની પ્રાપ્તિ માટે ગર્ભાશય પણ દર મહિને તૈયારી કરે છે. ફલિત અંડકોષની પ્રાપ્તિ માટે ગર્ભાશય પણ દર મહિને તૈયારી કરે છે અને તેની અંતઃદિવાલ માંસલ તેમજ જાળી બને છે. તો તેની અંદરની દિવાલ માંસલ અને જાળી હોય છે. જો અંડકોષનું ફલન થાય તો તે સ્થિતિમાં ગર્ભને પોષણ મળવું આવશ્યક છે. શું કહેશે? જો અંડકોષનું ફલન થાય તો તે સ્થિતિમાં ગર્ભને પોષણ મળવું આવશ્યક છે, પરંતુ ફલન નહીં થવાની પરિસ્થિતિમાં આ આવરણની કોઈ જરૂરિયાત હોતી નથી. જો ફલન ના થાય એવી પરિસ્થિતિમાં આ આવરણની કોઈ જરૂરિયાત હોતી નથી. તેથી આ આવરણ ધીરે ધીરે તૂટી જઈને યોનિ માર્ગમાંથી રુધિર તેમજ શ્લેષ્મના રૂપે શરીરમાંથી બહાર ત્યો જાય છે. શું કહે છે? આ આવરણની કોઈ જરૂરિયાત હોતી નથી, તેથી આ આવરણ ધીરે નીકળે છે. આ ચક્રમાં લગભગ એક મહિના જેટલો સમય લાગે છે. આ ચક્ર માટે એક મહિના જેટલો સમય લાગે છે અને તેને ઋતુસ્રાવ અથવા રજોધર્મ કહેવામાં આવે છે. તો એને ઋતુસ્રાવ અથવા રજોધર્મ તરીકે ઓળખવામાં આવે છે. તો રજોધર્મને ઇંગ્લિશમાં મેન્સ્ટ્રુએશન કહેવામાં આવે છે. લગભગ બેથી આઠ દિવસ સુધી ચાલે છે. તો મેન્સ્ટ્રુએશન બેથી આઠ દિવસ સુધી ચાલે છે. તો આ રીતે તમે જ્યારે અંડકોષનું ફલન થતું નથી તો શું થાય છે, તો આ રીતે તમે સમજી શકો છો.